Good afternoon students. ધોરણ 3, વિષય કમ્પ્યુટર, તેની અંદર પાઠ પહેલો, કમ્પ્યુટર શું છે? આજથી આપણે કમ્પ્યુટરની અંદર નવો પાઠ શરૂ કરશું. પાઠ પહેલો છે કમ્પ્યુટર શું છે. સૌપ્રથમ બુકમાં આપણને જે રીતે આપેલું છે તે રીતે આપણે જોતા જઈએ. કમ્પ્યુટર શું છે? કમ્પ્યુટર એક યંત્ર છે. હવે માણસ અને યંત્ર વચ્ચે આપણે ભેદ સમજીએ. સપોઝ કે મારે કાંઈ પણ લખવું હોય, વાંચવું હોય, ખાવું હોય, પીવું હોય, સૂવું હોય તો હું મારી રીતે વિચારી શકું છું. પણ આ જ વસ્તુ જ્યારે મારે કમ્પ્યુટર પાસે કરાવવી હોય તો મારે એને કહેવું પડે, મારે એને કમાન્ડ આપવા પડે, મારે એને સૂચના આપવી પડે. તો આપણે આ વસ્તુ કરવામાં આપણને કોઈ સૂચના આપતું નથી, એટલે કે આપણે આપણી બુદ્ધિથી વિચારીને બધી વસ્તુ કરીએ છીએ. જ્યારે એ બધી વસ્તુ કોમ્પ્યુટર પાસે કરાવવી હોય તો આપણે તેને સૂચના આપવી પડે છે. તો આપણે એક રીતે એમ કહી શકીએ કે કોમ્પ્યુટર એક યંત્ર છે. યંત્ર એટલે શું થશે? મશીન. કે મશીન પાસે આપણે કામ કરાવવું હોય તો આપણે એને સૂચના આપવી પડે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. સપોઝ કે તમારે લોકોને લાઇટ કરવી હોય તો સ્વિચ બોર્ડમાંથી આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ તો જ લાઇટ ચાલુ થશે. એટલે કે મેં લાઇટ ચાલુ કરવા માટે સ્વિચ ચાલુ કરવાની સૂચના આપી તો જ સ્વિચ ચાલુ થઈ. સ્વિચ ટ્યુબલાઇટને એમનેમ ખબર નહીં પડે કે ચલો હું ઓન થઈ જાઉં, હું ચાલુ થઈ જાઉં. જેટલી પણ નિર્જીવ વસ્તુ છે કે જેટલી પણ નિર્જીવ યંત્ર છે, દરેકને ચાલુ અથવા તો બંધ કરવા માટે કમાન્ડ અથવા તો સૂચના આપવી પડે છે. સપોઝ કે મારે પંખો કરવો હોય, એસી કરવું હોય તો મારે એની માટેની સ્વિચ ઓન ઓફ કરવી પડે. તો કોમ્પ્યુટર એક યંત્ર છે. સપોઝ કે મારે કોમ્પ્યુટર ચાલુ કરવું હોય તો કોમ્પ્યુટર ચાલુ કરવા માટે મારે મેઇન સ્વિચ ચાલુ કરવી પડે તો જ કોમ્પ્યુટરમાં પાવર જશે, એટલે કે વીજળી પહોંચશે ને પછી જ કોમ્પ્યુટર સ્ટાર્ટ થશે. તો ટૂંકમાં આપણે એટલું કહી શકીએ કે કોમ્પ્યુટર એક યંત્ર એટલે કે મશીન છે. તેના પછીની લાઈનમાં લેખન, ચિત્રકામ, ગણતરી કરવા, રમતો રમવા, સંગીત સાંભળવા તેમજ કાર્ટૂન ફિલ્મ અને ચલચિત્રો જોવા માટે તેનો ઉપયોગ થાય છે. શું કહે છે? મારે કંઈ પણ લખાણ લખવું છે, લેખન કાર્ય કરવું હોય અથવા તો ડ્રોઈંગ એટલે કે ચિત્રકામ કરવું હોય, કોઈ પણ પ્રકારની ગણતરી કરવી હોય, સરવાળા બાદબાકી કરવા હોય અથવા તો મારે રમતો રમવી હોય એટલે કે ગેમ્સ રમવી હોય, સંગીત સાંભળવું હોય, મતલબ કે સોંગ્સ સાંભળવા હોય, અથવા તો કાર્ટૂન મૂવી છે કે બીજા કોઈ પણ પિક્ચર જોવા હોય ત્યારે આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. તો આ બધી વસ્તુ આપણે કમ્પ્યુટરની અંદર કરી શકીએ છીએ. શું કહે છે આગળ? તે ખૂબ ઝડપથી કામ કરે છે. સપોઝ કે તમે લોકોને હું ચિત્ર દોરવા આપું તો તમે લોકોને ચિત્ર દોરતા થોડીક વાર લાગે, પણ એ જ ચિત્ર હું જ્યારે કોમ્પ્યુટરમાં દોરું ત્યારે આપણે ઝડપથી ચિત્ર દોરી શકીએ છીએ. સપોઝ કે હું તમને ગણતરી કરવા માટે કોઈ પણ દાખલા આપું છું તો આપણને દાખલા કરતા, મતલબ ગણતા વાર લાગે, પણ એ જ દાખલા જો હું કમ્પ્યુટર પાસે ગણાવું, મતલબ કે કમ્પ્યુટરની અંદર દાખલા ગણું, તો મારે દાખલાના જવાબ ઝડપથી સોલ્વ થશે. તો એક રીતે આપણે એમ કહી શકીએ કે કમ્પ્યુટર ઝડપથી કાર્ય કરે છે. ત્યાર પછી શું કહે છે? તે ભૂલતું નથી, તે આપણું કામ સહેલું બનાવે છે. શું કહે છે? સપોઝ કે મને કોઈએ 10 કે 15 દાખલા આપેલા હોય તો એવું બની શકે કે એકાદ દાખલો હું ગણવાનો ભૂલી જાઉં, પણ જ્યારે એ જ વસ્તુ મેં કોમ્પ્યુટર પાસે કરાવેલી હોય તો ભૂલ પડવાની શક્યતા બહુ જ ઓછી રહે. તેવી જ રીતે તે આપણું કામ સહેલું બનાવે છે. ફોર એક્ઝામ્પલ, મારી પાસે 3 આંકડાના ગુણાકાર હોય તો મને ગણતરી કરતા વાર લાગે, પણ એ જ ગુણાકાર હું જ્યારે કોમ્પ્યુટરની અંદર કરું ત્યારે તે ઝડપથી ગણતરી કરીને આપે છે, એટલે કે આપણું કામ સરળ બનાવે છે. તે ઘણું બધું યાદ રાખી શકે છે. સપોઝ કે મને કીધું હોય કે મારે આજે આ વસ્તુ સવારથી લઈને રાત સુધી મારે આટલી આટલી વસ્તુ કરવાની છે, એટલે એવું બની શકે કે એકાદ બે કામ એમાંથી હું કરતા ભૂલી જાઉં, પણ એ જ સૂચના મેં જ્યારે કોમ્પ્યુટર પાસે આપેલી હોય, કોમ્પ્યુટરને આપેલી હોય, તો કોમ્પ્યુટર દરેક સૂચનાનું પાલન કરીને બધું જ કામ કરશે. એટલે કે એક વખત કોમ્પ્યુટરને સૂચના મળી ગઈ કે એણે આટલા આટલા કામ કરવાના છે, એટલે દરેક કામ કરશે અને બધું યાદ રાખશે. ખૂબ લાંબા સમય સુધી કામ કરવા છતાં તે થાકતું કે કંટાળતું નથી. શું કહે છે? સપોઝ કે મારો ફેવરિટ વિષય ડ્રોઈંગ હોય, છતાં પણ હું એક સમય એવો આવશે કે ડ્રોઈંગ કરી કરીને થાકી જઈશ, બોર થઈ જઈશ, પણ એ જ વસ્તુ જ્યારે હું કોમ્પ્યુટર પાસે કરાવડાવીશ તો ક્યારેય ફરિયાદ નહીં કરે કે ચલો મને કંટાળો આવે છે, થાક લાગે છે, નથી કરવું. તમે એની પાસે જેટલી વાર કામ કરાવશો, કોઈ પણ પ્રકારનું કામ, ડ્રોઈંગ છે, દાખલા છે, લખાણ કાર્ય છે, ફિલ્મ છે, સોંગ સાંભળવાનું કામ છે, એને તમે જેટલી વખત કહેશો એટલી વખત એ કાર્ય કરશે, એટલે કે થાકતું કે કંટાળતું નથી. તે જટિલ ગણતરી ખૂબ જ ઝડપથી કરી શકે છે. આપણે હમણાં જ વાત કરી, સપોઝ કે મારી પાસે 3 આંકડાના 3 ગુણાકાર છે, તો એ બી બની શકે કે કદાચ મારે ભૂલ પડવાની શક્યતા રહે, પણ એ જ દાખલા જ્યારે હું કોમ્પ્યુટરની અંદર ગણું છું તો ક્યારેય ભૂલ પડવાની શક્યતા રહેશે નહીં. હા, પણ જો આપણે એને ખોટી સૂચના આપેલી હશે તો કદાચ ભૂલ પડવાની શક્યતા રહે, પણ કોમ્પ્યુટરને એકવાર સાચી સૂચના મળી જાય પછી તે ક્યારેય ભૂલ કરતું નથી. તો ઇન શોર્ટ આપણે એમ કહી શકીએ કોમ્પ્યુટર વિશે કે કોમ્પ્યુટર એક એવું મશીન કે યંત્ર છે કે જે આપણું કાર્ય સરળ, ઝડપથી, ચોકસાઈપૂર્વક કરે છે. તેમજ આપણે તેની અંદર લખાણ કાર્ય છે, ચિત્રકામ છે, ડ્રોઈંગ છે, એટલે કે રમતો રમવી છે અથવા તો સંગીત સાંભળવું છે, તો અનેક પ્રકારના કાર્ય આપણે કોમ્પ્યુટરની અંદર કરી શકીએ છીએ. તો રોજિંદા જીવનમાં કોમ્પ્યુટર આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, આપણને અલગ અલગ પ્રકારના ચિત્ર આપેલા છે. હવે આપણે ચિત્ર ઓળખતા શીખીએ. આ જો આપણને ટીવી જેવું દેખાય છે તે શું છે? આપણું મોનિટર છે. આ બધા શું છે? કોમ્પ્યુટરના ભાગ છે. તો કોમ્પ્યુટરના કુલ કેટલા ભાગ થયા? 1, 2, 3, 4, 5, 6. પેલો ભાગ કયો છે? તો કે મોનિટર. આવું જો ચિત્ર દેખાય તો આપણે એને શું કહીશું? મોનિટર કહીશું. પછી આ પ્રકારનું લંચ બોક્સ જેવું ચિત્ર દેખાય તો આપણે તેને શું કહીશું? સીપીયુ કહીશું. પછી આ જે સ્પીકર જેવું દેખાય છે તેને આપણે શું કહીએ છીએ? સ્પીકર કહીએ છીએ. પછી આપણને લંબચોરસ પેટી જેવું દેખાય છે, પાટિયા જેવું, તેને આપણે શું કહીએ છીએ? કીબોર્ડ કહીએ છીએ. પછી ઉંદર જેવું દેખાય તેને શું કહેવાય? માઉસ કહેવાય. પછી આને શું કહીશું આપણે? પ્રિન્ટર. તો ટૂંકમાં કોમ્પ્યુટરના ટોટલ 6 પ્રકારના ભાગ છે. સૌથી પહેલું monitor, CPU, speaker, keyboard, mouse અને પ્રિન્ટર. હવે દરેક ભાગનું કાર્ય અલગ અલગ પ્રકારનું છે. સપોઝ કે હું કાંઈ પણ લખાણ કરું છું, ચિત્ર દોરું છું, સોંગ સાંભળું છું અથવા તો કાંઈ પણ કરું છું, તો તે મને જોવા ક્યાં મળશે? મોનિટરની ઉપર જોવા મળશે. પછી છે સીપીયુ. સીપીયુ કેવું કામ કરશે? મગજનું કાર્ય કરશે. મગજનું એટલે કે બુદ્ધિનું, વિચારવાનું કાર્ય કરશે. સપોઝ કે આપણે બેઠા હોય પછી આપણે વિચારીએ કે ચલો મારે ડ્રોઈંગ કરવું છે, મારે જમવું છે, કે મારે સાયકલિંગ કરવું છે, કે મારે સૂઈ જવું છે. આપણે હાથ પગ હલાવવા હોય, કંઈ પણ ખાવું પીવું હોય, બોલવું ચાલવું હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય, તો દરેક કાર્યમાં આપણે વિચારવાનું કાર્ય કરીએ છીએ. એટલે કે મગજનું કામ, મગજનું કાર્ય મતલબ કે વિચારવાનું કાર્ય કોણ કરે છે? આપણું મગજ. તો તે જ રીતે કોમ્પ્યુટરને કોઈ પણ સૂચના આપશું તો કોમ્પ્યુટરનું મગજનું કાર્ય કોણ કરે છે? તો કે સીપીયુ કરે છે. તો આપણે એમ કહી શકાય કે સીપીયુ એ કોમ્પ્યુટરનું મગજ છે. ત્યારબાદ શું છે? સ્પીકર. નાના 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 ઓછા અવાજના સોંગ તમારે ઝાઝા મોટા વોલ્યુમે સાંભળવું હોય તો ત્યારે આપણે સ્પીકરનો ઉપયોગ કરીએ છીએ. પછી છે કીબોર્ડ. અત્યાર સુધી આપણે એમ જોયું કે લખાણ લખી શકીએ છીએ, ડ્રોઈંગ કરી શકીએ છીએ, બરાબર છે. પણ આ બધા માટે આપણે સાધન સામગ્રીની જરૂર પડશે. તો લખવા માટે આપણે શેની જરૂર પડશે? કીબોર્ડની જરૂર પડશે. પછી તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મારો એરો એક જગ્યાએથી બીજી જગ્યાએ હું ફેરવું છું. તો એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જે માઉસને ફેરવીએ છીએ તો એ શેના દ્વારા થશે? તો કે માઉસ દ્વારા થશે. તો માઉસનો ઉપયોગ શું છે? ચોક્કસ જગ્યાનું નિર્દેશન કરવાનું કાર્ય કોણ કરે છે? તો કે માઉસ. ત્યાર પછીનું શું છે? પ્રિન્ટર. પ્રિન્ટરનું કાર્ય શું હશે? કે કોમ્પ્યુટરમાં કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ હોય, ચિત્ર હોય, એની છાપણી આપણે કાગળ ઉપર જોતી હોય તો ત્યારે આપણે પ્રિન્ટરનો ઉપયોગ કરીએ છીએ. તો કોમ્પ્યુટરના ટોટલ કેટલા ભાગ થયા? 6. Monitor, CPU, speaker, keyboard, mouse અને પ્રિન્ટર. તો આ ટોપિકને આપણે અહીંયા પૂરો કરીએ છીએ.